જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મોજમાં જશો. હેપી દિવાળી બધાને, શુભેચ્છા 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 અમારા પરિવારને તમારા પરિવાર તરફથી, તમારા અમારા પરિવાર તરફ શુભેચ્છા. અને અહીંયા રીંગણા બટેટાનું શાક ને અત્યારે ધબધબાટી બબાટી. અહીંયા સેવ ટમેટાનું શાક છે. આ રીંગણા બટેટા છે કે એકલા રીંગણા?
ખાલી રીંગણા.
આમાં ભાત છે ને હવે મેહુલભાઈને આ બજાજ કંપનીનું આ સેન્ડવિચનું ટોસ્ટર છે કે શું કહેવાય, Toaster આપ્યું છે ગિફ્ટમાં.
Grill toaster.
તો એમાં સેન્ડવિચ આજે બનાવવાના છે આરતી અમારે ધબધબાટીને. અહીંયા ઓપન પણ કરી નાખ્યું લાગે છે. ઓકે, તો અહીંયા છે આ મશીન છે. ઓકે, યસ, સુપર ડુપર. તો આવી રીતે મશીન અમારા ઘરમાં હવે આવી ગયું છે સેન્ડવિચ બનાવવાનું.
યસ.
પહેલા આપણે લોઢીઓ પર શેકતા ને, તો હવે એવી રીતે શેકવાનું નથી થતું. એમ તો પહેલા આપણી પાસે ઓવન પણ છે, આ જોડી ઓવન, પણ ઓવનમાં પણ બહુ ટાઈમ લાગે અને બહુ ઇલેક્ટ્રિક લાઇટ સિટી ઇલેક્ટ્રિક ખાય ને બહુ, એ બધી મજા નથી આવતી ઓવનમાં. પણ આમાં જોઈએ હવે, આમાં તો આમાં બરોબર થાય છે, ટાઈમ ટુ ટાઈમ ફટાફટ થાય છે.
હા, એમ તો થઈ ગઈ હતી, એક બનાવી હમણાં.
ઓકે, તો હમણાં બીજી બનાવો એટલે આપણે બતાડીએ.
હવે ખબર પડે, બે બે રાખવું એટલે ખબર પડે.
તો આવી રીતે છે કંઈક ગરમ કરીને થતું હોય અને મશીન આને બંધ કરતો આને તો ખબર પડે, આમ ઉપરથી બંધ કર. હા, ઓકે. હા, તો ઓલું સીડીનું મશીન આવતું ને પેલા, ડીશ ઓલું કહેવાય ડીવીડીનું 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 મશીન આવતું ને એવું દેખાય.
ડીવીડી પ્લેયર. હા.
ઓકે, તો હવે આપણા ઘરે આજે સેન્ડવિચનો પ્રોગ્રામ છે. બ્રેડનું પાકીટ આવે ગયા છે. એક બ્રેડ આમ પડી છે, એક બ્રેડ આમ પડી છે, ત્રણેય બધી બ્રેડ આમથી આમ રખડે છે.
ઇધર ઉધર ઘૂમ રહે સબ.
હા, ઇધર ઉધર ઘૂમરાય. બતાવી દઉં છું. જો અહીંયા છે આ બ્રેડ, જો આ પાકીટ એક અહીં પડ્યું છે, બે પેકેટ અહીં પડ્યા છે અને બટેટા બાફેલા અહીંયા પડ્યા છે.
અરે યાર, ઢાંકણું ક્યાં ગયું?
કેવાનું ઢાંકણું?
બધું નીચે લઉં.
ઓકે, આ બટેટા બાફેલા અહીંયા છે અને એવી રીતે બધું છે. અને હું અહીંયા છું અને આરતી અહીંયા છે. તો સેન્ડવિચ બનાવી તો પણ શાકભાત તમારે બનાવવા જ પડે, કેમ કે ખાલી સેન્ડવિચમાં પેટ ભરાય નહીં.
યસ.
ચાલો આપણે થોડીક વાર એની સેન્ડવિચ બનાવી ત્યારે મળીએ. ઓકે, ચાલો, જય માતા. અને દિવાળીના ફટાકડા ધબધબાટીને બબાટીને. અને તને એક એક વાત તમને કહી દઉં, અમારા મુંબઈમાં દસ વાગ્યા સુધી જ ફટાકડા ફોડવા દે, એટલે સાડા નવ દસ વાગ્યા પછી બંધ, સ્ટોપ.
હમણાં ને બપોરે.
અને દસ વાગ્યા પછી ફટાકડા ન ફૂટે.
ના ના,
ક્યાંય બી રોડ ઉપર ફોડતા અગર પકડાઈ જાય તો ઓલે લાયસન્સ વગરની ગાડી કેમ પકડાઈ જાય ને પોલીસ પકડે દંડ કરે, એમ અમારે અહીંયા મુંબઈમાં પણ દંડ કરે છે.
તેલ.
એટલા માટે આપણે રોડ ઉપર ક્યાંય ફટાકડા ફોડવા જવાનું નથી, સોસાયટીની અંદર ફોડવાના. બાકી આપણે જય માતાજી. ઓકે, હાલો આપણે સેન્ડવિચ બનાવે હમણાં આરતી, પછી મળીએ. ઓકે, ચાલો. અહીંયા તો શાક ભાત ને બધું બનેલું જ છે. આમાં ભાત છે, શાક છે, મળીએ પછી. આ સેવ ટમેટાનું શાક છે ભાઈ, એક નંબર.
બીજી બે.
હા ને.
પ્રોસેસ ચાલુ છે.
હા.
આ કાપીને કૂપીને આ બધી આની પર ચટણી બટની લગાવી નાખી લાગે છે નહીં?
હા.
ઓકે, આ આ કાકડી ને ટમાટર ને કાંદા ને બધું કાપી નાખી લાગે.
અને વાર લાગે.
શેકાવા રાખી છે.
મીઠું નથી બનાવી,
કેટલી કેટલી
નીચે નથી જોયું.
મીઠું બીજી મને કીધું તો હમણાં
વાર સુધી રાખવાની એમ છે જોયું? એમાં ટાઈમ એમ નહીં, એમાં ટાઈમ જોયો છે કે બે મિનિટ, એક મિનિટ
એ આગળી પૂરી કરી એટલે મેં.
ના, આમાં ઓલું આવે જ લાઈટ.
શું આવે? તો આ લાઈટ, આવી લાઈટ આવે, આ લાલ પીળી લાઈટ થાય ઈ દેખાતી નથી, ગ્રીન લાઈટ.
હા, હવે ખાલી ગ્રીન થાય ને તો કાઢ લે.
આખું ગ્રીન થઈ જાય એટલે બની ગયું. એટલે આ હમણાં કાચી રાખી છે. ઓલા બ્રશ વેથી એના ઉપર લગાડી દેવાનું ને, ઓલો આના ઉપર, ઓલા ઉપર ને ઘી.
બ્રશથી જ લગાડું છું. હા, છે ને, હા, બટર
હા, એ અમૂલ, અમૂલ, હા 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 ઓકે. તો આખું ગ્રીન થઈ જાય પછી જ કાઢે ને. ઓ વાવ, મસ્ત થઈ ગયું.
ફરાવું.
ફરાવી પડશે આમાં નહીં ને? મસ્ત બની ગઈ. હા, બાકી આ મીતુની બનાવ ને, મીતુ પણ, મીતુનું જ,
અરે, થઈ જાય. મને હમણાં કીધું ને, હું હવે આ બનાવું. મેં તો આ ખમો આ કાઢ લઉં ને પછી ઓલું કરું.
મીતુને જોઈએ. બહુ મસ્ત બને છે સેન્ડવિચ, એક નંબર સુપર બને છે. વધારે ટેસ્ટી લાગશે આ, મને એમ લાગે છે.
કીધું ને, કેમ કે ચીઝ વાળી છે,
પહેલાં ઓલી હતી ને એના કરતાં હા ક્રિસ્પી લાગે જ ને.
ક્રિસ્પી ક્રિસ્પી લાગી.
મેહુલ કહે છે કે વધારે ટેસ્ટી થાય છે આ.
ગ્રીલ છે ને આ એટલે.
તો આ સેન્ડવિચ આપણે વધારે મશીન બહુ કામ લાગી ગયું આપણે ખાવામાં, અને મસ્ત સેન્ડવિચ બને છે. તો આરતી અમારે બનાવે છે. અહીંયા પણ બધું કાપીને રાખ્યું છે ને આજે બનાવે છે, હવે ખાઈએ.
હા મેહુલ,
હા
ખમો બનાવું.
હાલો, આરતી બનાવી દે પછી. ઓકે ચલો, ત્યાંથી ડાયરેક્ટ સ્વિચ બંધ કરવી પડે,
હા, આમાં નથી બટર.
ઓપ્શન નથી કાંઈ?
નહીં.
ઓકે, હવે ચાકા, આ ચાકુ ત્યાં પડ્યું છે ઓલું.
ના ના, એનું તવી તો છે.
ઓકે, હવેથી કાઢી લેવાની, ચોટી જાય છે.
હા, એ બંને ભેગી થોડી જોઈન્ટમાં રહી.
રાઈટ, પરફેક્ટ, ગુડ. હવે એમને ખાલી ટુકડા જ કરી નાખવાના, બરાબર ને?
હા,
અને આ પણ રાખી દેવાના.
બીજી રાખી દઉં.
પેલા ઓલા ઉપર લગાવીને, ઓકે, ત્યાં લગાવવાનું કા અમૂલ મસ્કા ચસ્કા. એક બે બાજુ લગાવવાનું.
ના, ઉપર તો મેં લગાવ્યું છે આમાં, સેન્ડવીચમાં જ લગાવ્યું.
ઓકે રાઈટ, અચ્છા પરફેક્ટ આવી જાય છે એમાં એકદમ ગેપ બરોબર બેસી જાય જ ને?
એ આવી જાય છે. હમ.
રાઈટ, હવે એને બંધ કરી દેવાનું. થાળી લઈ લેતા લાગી જાય ને, થોડું કડક કહેવાય નહીં?
એ ભરેલી હોય ને.
ઓકે ચાલો, હવે આવી રીતે બંધ કરી દેવાનું, પછી ચાલુ કરી દેવાનું. એટલે એક બે મિનિટમાં થઈ જાય છે, પણ બહુ મસ્ત છે. આવી રીતે હવે બને છે, પછી આપણે ચાખીને જોઈએ. હમણાં સેન્ડવિચ ખાઈએ પછી ખબર પડે. મળીએ આપણે જમવા ટાણે.
ત્યાં સુધી વેઇટ કરવી પડશે. ઓકે, અમારે ફટાકડા ફૂટે છે ધબધબાટી બ બાટી, કાંઈ વાંધો નહીં, મોજ કરો તમે તમારે. કાલે બેસતું વરસ છે, ખબર છે ને? ખાવાનું છે આપણે દાદર. ઠીક છે, ચલો મળીએ પછી. જમવા તાણે જમવા ટાણે આરતી બનાવવાનો પ્રોસેસર ચાલુ જ છે અત્યારે, ધબધબાટી ને બહ બહાટી. ચલો, તો સેન્ડવિચ તો બની ગઈ છે, આવી પણ ગઈ છે ડીશમાં. તો મસ્ત મસ્ત બની છે. બે સેન્ડવિચ આવી છે. હવે આપણે આપણે ચાખીને જોઈએ. હું કહું છું, મસ્ત આપણે ચાખીને જોઈએ તો ખબર પડે, કેમ કે સેન્ડવિચ તો ઓલા સેન્ડવિચનું મશીન છે એમાં બનાવીને, તો એ આ ચાખી લઈએ. હમ હમ ક્રિસ્પી ક્રિસ્પી, બહુ સરસ, મસ્ત છે. હમ સાચે મસ્ત છે. હમ હમ
કેચઅપ દે તો મમ્મી.
કેચઅપ પણ હાલ છે હોય તો આમાં. ઠીક છે, આપણે શાક ભાત ને બધી ખાઈએ.
પપ્પાને પપ્પાને
હમ
ये शर्त मेरे पुत्र देवव्रत के अधिकार को छीन ले।
કેચઅપ પણ આવી ગયો છે આ, અને ફર્સ્ટ ક્લાસ કેચઅપ, ટમાટર સોસ.
નહીં નહીં નહીં, બેબી સુતી છે એમ. સુતો સુતો જો છે મને.
અને આપણે હવે જમી લઈએ. હાલો, સેન્ડવિચનો વિડીયો હતો એટલો. સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, મળીએ પછી કાલે. બેસતું વર્ષ છે, બધાને દિવાળીની હેપી હેપી દિવાળી શુભેચ્છા. બેસતા વર્ષના રામ રામ, જય માતાજી. બધાએ ભગવાન માતાજી સુખી રાખે, બધાના સપના પૂરા કરે એવી આશા છે આપણે. જય માતાજી, બાય બાય, આવજો, ટાટા, જય માતાજી.